બોલો શ્રી ગણપતિ દાદા, બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વત્સા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કંબલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયન સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિષય તસ્મિ ભયનાસ્તિ સર્વસ્વ જય. જય ગજાનન જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી એ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા પતિ. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. ઓમ શ્રી ગણપતિ દાદા. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ પર સોનાનું સતર. સિંબાના ગોગા અમર ધબો તમારી. ગુણવંત કરીને ગોગારે આવ્યા આવી વગાડી કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું. સિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. સિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની ઝળકી વાગે છે નોબતે નિશાન. કિસિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને.
બાના ગોગા અમર ધપો તમારે. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, કિસિંબાના ગોગા અમર ધપો તમારે. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના કિસિંબાના ગોગા અમર ધપો તમારે. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. રમણ આવે છે રૂડી દીકરી આવે છે કાંઈ દૂર દૂરથી દેશા, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. દુખિયા આવે દુઃખ પુકારતા, સુખ આપો ને કેસિંબાના, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. વખના વારનાર વેલા રે આવજો, પુકાર સુણીને પધારજો મારા, કેસિંબાના ગોગા અમર ધપો તમારે. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મારા, કેસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેસિંબાના પારસ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રભાઈ દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રભાઈ દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. અમદાવાદમાં બિરાજમાન થયેલા મહાભદ્રકાળી માની જય હો. અમદાવાદમાં બિરાજમાન થયેલા મહાભદ્રકાળી માની જય હો. અમદાવાદમાં બિરાજમાન થયેલા મહાભદ્રકાળી માની. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.